ટંકો આમ તો આમ કંજૂસ લાગે છે, પણ એને આજ તો મને ચા પાઈ નાખ્યો. હવે લાલા ની જો લાલો કદાચ ચા પાવશે.
હું ખાસું વાટી લીધું છે હવે તો. હવે ઘેરથી હાડું લેતા આવું.
એ લાલાની એ ચા પીધો અને એ હેડ તો પસંદ કરાય તો પછી મસ્ત ચા બનાવ્યો. હવે ગમે તે એક જગ્યાએ ચા પી લો તો ઘેર રાંધવું ના પડે. થોડું થોડું પેટમાં દુખવા માંડ્યું. તમે જે આવી ગયા,
આ તો અમારા માલિકો લીધા હોય જોઈએ અને અમારે મંગાવી
લાવો.
લેડા છે. હવે મારે તો નહીં પીવો આ ફેર તો.
હા, જબ્બર દુખવા માંડ્યું. તમને ના દે. અરે તમે જે આવી ગયા,
અરે હવે તો હજી કમ નહીં ગયો ઘેર.
એટલે તમે શું કોઈ સામાન નાખ્યું હતું?
અલે કશું નહીં નાખ્યું. આ હું કહેતો તો કે પેટમાં દુખાય દુખાય. એક તો લ્યો ક્યાં દબાઈ નિભાસી બાદ દવા કરી તો દાતા નહીં.
એટલે આ તો એટલે આ તો અસુબાન દુખવા માંડ્યું.
સોન મોન હવે જાય દવા કરે તમે મરી જાય ખબર નહીં પડે. એક તો ફોન વગર પીવે છે આ પછી આગળ અમને હેરાન કરવા આવે છે.
હમ શું કરું?
બોલો
પણ શું કરું? આટલું જ મને કદી નહીં દુખવા.
અને બોલો ચા તો હજી ગાડી પીવો છે દળને.
ચા તો પીવું છે, પણ આટલું બધું
અને આ વાહન તો ધોયા નહીં, હું ધોયા.
પણ જબર પેટમાં દુખાવા માંડ્યું છે.
એક તો ચાય પણ બનાવવાનો ધોવાને વાહન. હું તો નોકર છું કે પછી શું કરવાનું તારે?
એટલે પણ જબર દુખવા માંડ્યું છે,
તું આગળ શું બેસ્યું છે? દવાખાને જા હવે,
તો જાવું જ પડશે ને. હવે શું કરું?
નકર નોટું થાય તો માં મત આવશે બાહુ.
એ હારું.
એક તો
આ
ત્યાં પહા ત્યાં ચૂ પીવી છે પહા ચવા હેડી છું. આમ આમ ફટફટ જાય તો કમરે હાથ ઉતરો કરે છે.
એ હારું હારું, હવે davakhane જવું બંધ થાકી.
તોતલા તાર ધનજી doctor ને એ જજે, એના ફટોફટ મટાઈ દે બા.
એ હારું લે, બંધ થાકી. પણ
એ હારું હારું. એક તો મન વગરના પીવે છે અને પછી હેરાન કરશે. બોલો હવે મારે ધોવો પડશે.
doctor સાહેબ, એ doctor સાહેબ, doctor,
હા એટલે અંદર આવો ની. શું થયું?
લે જબ્બર પેટ દુખ, પેટ બહુ દુખાય છે.
અલ્યા, એવું છે?
હં.
અલ્યા, એટલે ઊંઘો, લો માથા ઊંઘો સીધા જતા હાથ ઊંઘી લો. તમે આજ કશું ખાધું તું?
ના.
હા?
ના, ખાતો જ નહીં, ખાલી ચા પીતો તો.
અલ્યા, ચા ના પીવાય જાય. એટલે હવે શું કાઠું કાઠું થઈ ગયું છે? આ ચા પી પીને તો તમે આવી જાઓ હવે પૈસા જતા રહો. ચા વધારે ના પીવાય.
એટલે પણ મારે ચાનું બંધન થઈ ગયું છે.
અલ્યા, ચા પીવો ને તો પછી હર જતા રહો, એના ઘરે ચા બંધ કરી દો.
એટલે પણ બંધન થઈ ગયું છે એટલે હવે છૂટતું એટલે શું કરવાનું?
હવે તમારે થોડું પડશે ને. હા, હવે ચા પીવાનો જ નહીં તમારે. હવે આપું તો ચા પીવો તો નહીં મટે, આપું તો મટે જ નહીં. આ લેવાનો હોતો થઈ જાય પછી.
હા.
હવે અને ચા તો પીતા જ ના હવે. યા, શું થયું ભાઈ? એ દાદા, દાદા, અલ્યા, આ તો બે પણ થઈ ગયા. બોલો, ચાનું નામ લીધું એમ તો કેટલા દાડા છી. થોડું પાણી લાવું. બોલો બોલો.
એટલે હું એવું કરું?
અલ્યા, શું બોલ ભૂલી ગયા હવે શું? એટલે ચા બંધ કરી દેવા પડશે તમારે હવે.
એટલે પણ ચા તો બંધ થાય એમ નહીં.
એટલે તને તમે નહીં પડે તને પૂછું, ચા બંધ કરવો જ પડશે. વહેલા નહીં ના પૂછો.
થોડું પીવું તો થોડું,
હા, આ થોડો નહીં ને ક્યાં જતા રહો, જતા રહો આવખે.
હા, કે આટલો ચકડો
એટલો નહીં.
ઉકાળો પીવું તો.
એટલે ઉકાળો ઉકાળો શું? ચા એટલે ચા એટલે બને નહીં, તમારે પૂછું મટે જ નહીં.
પણ શું કરવાનું? વહેલા જ પી કહું.
વહેલા નહીં આપો તો પીવાનું જ નહીં. કેટલે વખતે આવવાનું હવે? હું તમારે એક ગોળી આપું છું, એને તમારે કાયમ પીવાની કરી દેવાની. ખાઈ ખાઈ ખાવાનું વધારે નાખજો પા. આ તમારા શરીર કેવું છે? હાથ પિંજર આ જૂના તમારા હાથકુયા, એટલે તમે બહુ મોડા છો ને. હું તો મને કશે ગોળી આપું છું, તમારા પેટમાં દુખાવાનું મટી જ જાય. અરે પણ ચા લગી ના પીતા.
અરે પણ ચા વગરનો મારો દાડો નહીં જાય.
અલ્યા, ચા પીવાનું જ બંધ કરી દો, પછી શું આવશે? પછી પેટમાં જ નહીં દેખાય. એટલે ચા પીશો તો તમારે લીવરનું મોટું થઈ જાય, પછી વધારતા હે દવાખાનું. એટલે આ તમે ગોળી આવશે, મટી જ જાય, પણ ચા લગી ના પીતા. હું એ ગોળીઓ રાખું છું. હવે હવે
doctor શું બીજું શું રાખે?
જો, આ ગોળી છે, દાડે રાતના ખોર પડે એટલે ખાઈ ખાય, જો નાસ્તો કરી પીજો ને ક્યાં ચક્કર આવશે.
એ હારું.
અને ચા પીતા ના.
એ
ઓય, પૈસા તો આલો.
કેટલા છે?
હા, જો આ ગોળિયાના પચાસ રૂપિયા અને પચાસ રૂપિયા બે ભોન છે ને ઉઠાડે ઈના, એટલે બધાને સો રૂપિયા આલ દો. લાવો ફટોફટ. હવે શું રાખી રાખો?
એટલે શી કે સી કે નહીં?
આ દવા છે ને બહુ કોમ આવે તમારે. બોલો, બધું મળી જાય આપણે તમે. આ ભાઈ,
એટલે કશું પૈસા વાળો નહીં, નેટ ને કમે કમે લાવ તો મજા લઈ રહી.
અલ્યા શું શું બી તમે અમે હોમું હોમું કરી આલો?
વીસ રૂપિયા આલો કે વીસ રૂપિયા ઓછા આલો.
હા, અલ્યા અમારો ધંધો એટલે શું? અમે એમાં નોકરીમાં આવ્યા છે. મટી જાઓ, ચા બાકીના ના પીધા વાપરો છે યાર.
હા,
લ્યો, પૈસા લાગી કમ્પ્લીટ લાગી છે. હાય ડોહો, મારો બેટો ચાનું નામ લીધું, ફાટ દઈને બે ફોન થઈ ગયા. લ્યો, હેઠ, હિસાબ કરવાનો તો માર તો બાજી.
બધું બરોબર. આ દવાખાનાના સો રૂપિયા લીધા એ બરોબર, પણ આજ ચા વગર દાળો છે રીતના જાહે. અને ચા વગર તો મારે કદી મારે રોજમ ચા પીવો પડે, અને આજ તો દાળો છે ના જાહે. હમ કોક તો કરવું પડશે.
આ તોતરા તો જોઈશી ઓએ.
એટલે મોન નાની વાત કરતી.
અલ્યા, તું બાકી ન્યાનું શું અમાય davakhane જઈને આવ્યો અમાય. એ તોતરા, આ ઓકુ ઓકુ આવે છે. davakhane જોયું તો નતો જોયું?
એટલે જઈને આવ્યો દવાખાને.
અને જ્યાં davakhane જોયું તું તાર?
એટલે ધનજી ની.
અલ્યા, ઈરો દવા આવે તો કમ્પ્લીટ મટી જ જાય.
એટલે કશું મળતું નહીં. હાલ આ આ દવા લઈને આવ્યો.
અને આ ચા પીવાનું બંધ કરી દેજે એટલે કમ્પ્લીટ વધારો પડશે પાહુ.
એટલે ચા તો બંધ થાય નહીં કશી.
એટલે આ તો બંધ કરી દે ને, દવા ગળ કરે તો મટી જાય.
એટલે પણ તને શું ખબર કે મારે ચા જ બંધ કરવું પડે?
એટલે આ પણ તું શું પીવી છી? કોક તો થોડો થોડો પીવે, આ તો દાડા ત્રણ વખત તો ચાર વખત તો પી જ જાય.
એટલે તો શું કરવાનું?
એટલે આ શું કરવાનું? શું વળી એક તો આમ બે દબીને બેસી જાય, કશું મટી જાય?
એટલે મટશે જ નહીં કે આ ઘેર દવા ગળે જ નહીં અહીંયા નહીં મટે.
મટશે જ. એટલે આ હવે મટશે મટશે. એટલે આ ચા બંધ કરી દેવો પડે ની.
હમ તોતરા થોડો મજાક કરી લઉં. હમ હા તોતરા, હવે તને હું ચા બનાવ, આપણે બે પીવા.
લે, ચાનું તો નામ લે જ નહીં.
ચા
લે, ચા પીવું તો પેટ ફાટી જાય ને એવું થાય છે.
અને પહેલા જ જબર પીધો તાર.
એટલે એ તો પેલા પીતો.
હે કે પીવા પીવા આપણે બે વાટકી ભરી ભરી.
એટલે નહીં પીવો.
હું તો બનાવીને આવું.
તો તું એકલો પીજે, મારે તો નહીં પીવો.
થોડો પીજે, થોડો.
ના.
અલ્યા, પેલો બાબડ જેવો પીતો, હવે નહીં પીતો. બોલો, શું કરવાનું છે?
એ તો મટી જાય પછી પીયો.
એ પેલો ગોળીઓ પડતી તાઈ.
હો પડતી, હું તો આ હેડ્યો.
હા, અરે વાટે પણ આપણે બે પીવો લે.
ના, નહીં પીવો.
અરે થોડો તો પીવા. અલ્યા, આ doctor એ સારું કર્યું છે, ચા પીવાનું બંધ કરી દીધું છે. આ ધોંજીરા બાબા હારા તો સી મારું બધું કોમ કરી, એટલે આપણે તો એ જ જવા davakhane. હમ આ ભેંસે રાખે છે અને બધું ને બધું હુકાઈ ગયું, બધું એવું ને એવું થઈ ગયું. ગારો શું કામ કરું હું? બેઠે બેઠે તો કશું ઉઠતું જ નહીં.